Ready.
Running with King Kong, bullets rain down like it's thunder. Ready or not, she got the Glock, she'll put you under. You know we game time on the front.
તો હાય મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? તો સ્વાગત છે તમારું મારા એક નવા ખહુરિયા બ્લોગમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે એને ભાઈ આપણી ભેહું દોઈ લીધી અને અમીરભાઈ એની ભેહું દોઈ લીધી. અમીરભાઈ જો અહીં ખુરશીમાં બેઠા છે અને જો દૂધના કેન હજી એને ભાઈ વિપુલભાઈને ભેહું દોવાનું બાકી છે. તો આપણે ભાઈ તબેલા ચક્કર મારતા આવી. આપણે હજી ભેહુંને નાખવાનું હોય મિત્રો, તો એને ભેહું નાખશી. હજી વિપુલભાઈને દોવાની ભેહું બાકી છે. મેં મારી ભેહું દોવાઈ ગઈ છે અને જો વિપુલભાઈ અહીંયા ઊભા છે, પાણી એને ભરે, મસ્ત મજાના. અને ભેહું દોવા જાય છે અને આપણે એને ભાઈ ભેહું નાખવાનું હોય, બરોબર. જો આમાં નીણ પડી છે અને મસ્ત મજાનું ભેહું નાખશી અને વિપુલભાઈ એની ભેહું દોઈ લઈએ. જો અત્યારમાં ઉઠા છે હજી. મિત્રો, મસ્ત મજાના વિપુલભાઈ ને આપણા અમીરભાઈ એને ભાઈ ભેં દોવા અહીંયા બેસી ગયા છે ને આપણે આપણી ભેહું દોવાઈ ગઈ છે મિત્રો. તો આ બે જણા અહીંયા ભેહું દોવા બેસી ગયા છે અને હેને ભાઈ આપણી ભેહું દોવાઈ ગઈ છે. તો એને ભાઈ હવે ભેહું છોડવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું ભેહુંને થોડુંક નાખી લઉં, પછી તમને મળું. તો મિત્રો, મસ્ત મજાની એને આપણે ભેહું નીણ નાખી દીધી છે. જો તમે જોઈ શકો, આ બધેને નાખી દીધી મિત્રો. જો અહીં પાડેડા નાખી દીધી, વાં એક ભીં બાકી એને નાખી દીધી, આ બધાને નાખી દીધી. ઉને હેને હવે આપણે છોડવાના છે. તો હવે એને હેને આપણે છોડવાના છે મિત્રો, અને આ બધાને હેને આપણે નીણ નાખી દીધી. તો હું તમને મળું છોડાવવા ટાણે. હજી મારે હીરાવાનું બાકી છે મિત્રો, તો હું હીરાવી લઉં પછી તમને મળું. તો આપણા બ્લોગમાં બન્યા રહ્યો કન્ટિન્યુ. મિત્રો, મસ્ત મજાનું આપણે શેરાવી લીધું ને હવે ભાઈ આપણે ભેહું છોડવાની છે. ભેહું છોડીને લઈ જાવી આપણે ધાર માથે. તો હું તમને બધાને મળું ધાર માથે. તો મિત્રો, એને મસ્ત મજાની ભેહું આપણે છોડી નાખી અને હવે એને ભાઈ લઈને જવું છે આપણે તરાવડીમાં. તો હાલો, હું તમને મળું તરાવડીમાં.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी।
છે કે હવે રાણો રાણાની રીતે છે ભાઈ.
મિત્રો, મસ્ત મજાના અને પાછા આવી ગયા અને ભાઈ આપણે તરાવડીએ ભેહુંને લઈ કાઢીને. અને એમાં એવું હોય મિત્રો, આજે હે ને ભાઈ આપણે એને જે ભેહું હતી ને એને આપણે નદીમાં નથી નાખી. એનું કારણ એક છે કે ભાઈ નદીમાં એને ભેહું નીકળતી જ નથી મિત્રો, થાકી જતા હતા. તો એ કારણે આજે હે ને આપણે ઘરે ને એની પાછળ એક તરાવડી છે મારે, તો હું ત્યાં મારી ભેહુંને લઈને આવ્યો હો. આજે એ બાજુ નાખીએ. તો જો આ એને મસ્ત મજાની આપણે ભેહું બેઠી છે મિત્રો. અને જો આ કંઈક તરાવડી છે મિત્રો આવી કંઈક, જો બરોબર. તો અહીંયા આપણી ભેહુંને નાખીએ આપણે અને હવે કાઢીને જવું છે આપણે ગ્રાઉન્ડે ભેહુંને લઈ કાઢીને ત્યાં આપણે ચારસી અને પાછી ફરી પાછા એને ભાઈ આપણે બપોરે બેહાડશી, કારણ કે ભાઈ 10-11 તો વાનમાં વાગી જતા હતા મિત્રો, એટલે કંઈ નહીં એવું થતું હતું. એટલે આજે છે ને ડાયરેક્ટ આપણે અહીંયા નાખીએ ભેહુંને, કારણ કે એને ભાઈ વાં નીકળતી જ નથી મિત્રો, સમજો તમે, ભેહું નીકળતી જ નથી પાણીમાં. પછી અહીંયા ને ભાઈ મેં નાખીએ. તો હવે જવું હોય ગ્રાઉન્ડે, તો હું તમને બધાને મળું ગ્રાઉન્ડે. તો સુધી બન્યા રહ્યો આપણા છપરી બ્લોગમાં.
हम मालूम है तेरे बाप को मत सिखा।
ભાઈ હેને મસ્ત મજાના પાછા ભેહું લઈને હેને આપણે ધાર માથે આવી ગયા હે અને બધી ભેહું મસ્તની ચરે હે. અને આપણે બપોરનો ટાઈમ થઈ ગયો તો આપણે બપોરે આવી ગયા હે. વિપુલભાઈ હમણાં બપોરા દઈને વયા ગયા મિત્રો. અને આપણે ભેહું મસ્ત ટાઢું વાતાવરણ હે ને તો ચરે હે, હું તમને દેખાડું. જો આપણી ભેહું હે ને ભાઈ બધી ચરે હે આમને. અને મિત્રો આપણા બપોરા હે ને જો અહીંયા હે બરોબર, તો અહીંયા બપોરા હે ને આપણે ગાય ગા કરી લઈ, પછી એને ભાઈ આપણે તરાવડીમાં લઈ જવાની હે ભેહુંને. તો હું તમને હે ને ભાઈ તરાવડીએ મળું, અહીંયા હું બપોરા કરી લઉં, ટાઢું વાતાવરણ હે, પછી ભેહુંને પાણી પાઈશ અને એવું બધું કરીશ મિત્રો. તો બન્યા રહ્યો આપણા કન્ટિન્યુ આપણા બ્લોગમાં. અને ટિપિંગમાં મિત્રો આજે હું હે ને હું તમને દેખાડું, ચાલો મિત્રો. મસ્ત મજાના બપોરા કરવા આપણે વેહી ગયા ને બપોરામાં આજે શું હે ખબર, ઘરે ટિપિંગ આવ્યું હે મિત્રો. જો બાજરાનો રોટલો હે, મરચા હે, છાશ છે, ગુવારનું શાક હે મિત્રો, અને આપણે બિસ્લેરી પાણીની બોટલ હે, ભલે ઘરનું હોય પણ આમ લાગે બિસ્લેરી જેવું. તો હાલો હું બપોરા કરી લઉં પછી તમને મળું. તો
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
તો મિત્રો મસ્ત મજાના હે ને ભાઈ આપણે તરાવડી આવી ગયા અને મસ્ત મજાના આપણે બપોરા કરી લીધા. અને મસ્ત મજાની હે ને ભાઈ આપણે ભેહું હે ને એ અંદર તરાવડીમાં બેઠી હે. તો જો હું તમને દેખાડું મિત્રો, જો ભાઈ મસ્ત મજાની હે ને અડધા ઊભા હે ને અડધા બેઠા હે ને એવું બધું હે મિત્રો, કારણ કે ટાઢું વાતાવરણ હે ને એ કારણે હે ને ભાઈ અડધા ઊભા હે ને અડધા બેઠા હે એવું બધું હે મિત્રો. અને હવે થોડીક વારમાં હે ને ભાઈ હું પાછો ભેહુંને હે ને બહાર કાઢવાનો મિત્રો. તો હે ને થોડીક વારમાં કાઢી બહાર, કારણ કે ભાઈ ટાઈમે થઈ ગયો હે, 2 વાગી ગયા હે. તો હવે કાઢી બારોબર અને પછી હે ને ભાઈ ધીરે ધીરે ચાતા ચાતા આપણા ઘર બાજુ ચાહી. તો હું તમને મળું ભેહું કાઢીને પછી.
નીતાબેન અંબાણી હું તો ઓળખતો નથી બધાને, એ તો બહુ મોટી હસ્તી છે, પણ એમના દીકરાને દીકરીના લગ્ન થયા ને એટલે મને કે તમે પ્રોગ્રામમાં આવવાનું છે. મેં કીધું આવું ખરો, એક શરતે, વાતું બધી મર્દાનગીની થાય હો ભાઈ. હા, તમે પછી એકચ્યુઅલી ધીરે ધીરે ઘોડી ચાલે, ઘોડી કોઈ દી ધીરે ધીરે હાલે જ નહીં. પછી એકચ્યુઅલી તરવાર ધીમે ધીમે ચાલે, તરવાર કોઈ દી ધીમે હાલે નહીં, એ તો બાકા ઝીક બોલતી હોય ભાઈ. એ કે કાંઈ વાંધો નહીં, કે રિલાયન્સ વાળાને મેં કીધું મને એકવાર ભેળા કરી દો ને, રિલાયન્સ વાળા એમ કહી દેવાના છે કે હવે રાણો રાણાની રીતે છે ભાઈ.
મિત્રો મસ્ત મજાનો વરસાદ આવી ગયો હે ભાઈ, ભેહું જેવી આપણે એને તરાવડીમાં ઉઠાવી મસ્ત મજાનો વરસાદ આવી ગયો હે. અને ભાઈ એવી પલરવાની મજા આવે, હમણાં ભાઈ તડકા જ પડતા હતા તો મસ્ત મજાનો વરસાદ આવી ગયો હે. અને ભાઈ એને આપણે ભેહું તરાવડીમાં ઉઠાડી નાખી ને હવે એને ભાઈ ધીરે ધીરે ઘરે જવું હોય. જો આપણી ભેહું દેખાડું તમને, જો મિત્રો આમ જો વરસાદ મિત્રો એટલો આદર હે ને, હા હા આજ સવારનું મિત્રો મોસમ એને ઠંડુ હતું, એટલે એવું લાગતું હતું વરસાદ આવે, પણ ફાઇનલી વરસાદ આવી ગયો. તો ભાઈ હું તમને હે ને ઘર બાજુ મળું, કારણ કે ને ભાઈ અહીં તો વરસાદ ચાલુ હોય અને ફોન આપણો વોટરપ્રૂફ, એટલે કાંઈ વાંધો હે નહીં, આપણે બિંદાસ બ્લોગ ઉતારી શકીએ. તો હાલો હું તમને મળું ઘરે. મિત્રો મસ્ત મજાના હે ને ભાઈ પાછા ભેહું લઈને આપણે આવી ગયા આપણા ઘરે મિત્રો. અને મસ્ત મજાની આપણે ભેહું બાંધી દીધી છે, જો આ હે ને બધી ભેહું બાંધી દીધી. અને મોસમમાં જ મિત્રો જો અત્યારે હજી એના આમ વરસાદ આદર જ છે મિત્રો. અને ભાઈ ફરી પાછો હેને ગારો થઈ ગયો મિત્રો, થોડો ઘણો આ વરસાદ આવ્યો છે આમ જો, અને ગારો થઈ ગયો ને આ ભેહું પાછી ન્યા જ બાંધી હતી વડલા નીચે. એટલે ભાઈ ફરી પાછો ગારો થઈ ગયો ને ફરી પાછા ગારામાં હાલચાલ. મિત્રો ભેહું રાખો ને ભાઈ સમજી વિચાર નાખજો, કારણ કે ભાઈ આમાં ગારો એટલો થાય ને ભાઈ વાત જ પૂરી. પરવા મિત્રોને આપણે તબેલો બનાવવો હોય, અવાર જ બનાવવો હોય મતલબ, તો ટ્રાય કરશે આપણે બનાવ. તો હાલો હું ભેહું દોવા ટાણે તમને મળું, ત્યાં સુધી બન્યા રહીએ આપણે બ્લોગમાં.
ये फंस गया सीएम।
મિત્રો મસ્ત મજાની આપણી ભેહું દોવાઈ ગઈ છે ને ભાઈ, મસ્ત મજાનું આપણું કામ કમ્પ્લેટ. હવે જઈને નાહવું છે મિત્રો, પછી જઈને વ્યારું કરશી અને એને ભેહુંને નાખવું હજી તો થોડુંક નાખી દઈ, કારણ કે આજે વરસાદ જેવું હતું બહુ ચરી નથી, તો હજી થોડીક વારમાં નાખશી. અને જો હે ને આપણે ભેહું બધી બાંધીએ, ગારો થઈ ગયો મિત્રો પાછો. અને મસ્ત મજાનું જો હે ને ભાઈ વિપુલભાઈ ભેં દોવે આપણા, અહીંયા આપણા અમીરભાઈ ભેં દોવે છે. અને ભાઈ પાછો ગારો થઈ ગયો મિત્રો, હવે તો પૂછો. અને પાછો એનો વરસાદ જ્યાં આદર હે મિત્રો. તો ભાઈ ફાઇનલી એને આપણે બધું કામ થઈ ગયું, નવરા થઈ ગયા આવ, અને હાંજ પડી ગઈ મિત્રો. હવે હું જઈને નાહવાનો હોઉં મિત્રો, પછી વ્યારું કરીશ અને પછી આપણો બ્લોગ થોડોક એડિટિંગ કામ બાકી છે એ કરવાનો હો. તો I hope તમને આજનો બ્લોગ સારો લાગ્યો છે, કારણ કે ભાઈ હમણાં થોડીક ઇમ્પ્રૂવ કરીશ. તો આવા નવા બ્લોગમાં બન્યા રહ્યો મારા છપરી બ્લોગમાં. તો મળીએ આપણે પાછા કાલના બ્લોગમાં. તો બધાને ખહુરિયા બ્લોગની બાય બાય.